રાપર તાલુકાના સણવાની સીમમાં દીપડો છે એટલે વા વાયોને નળીયુ ખસ્યુ એ જોઈને કૂતરું ભસ્યુ એનાથી વિશેષ કંઈ નથી. રાપર તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા આ વાતને અફવા ગણાવે છે અને વન વિભાગ પણ.
ભાઈ, સણવાથી આડીસર વચ્ચે ફાટલ ધારકને અત્યારે ચિત્રો નીકળ્યો છે અને મહેરબાની કરીને આ મેસેજ કોઈ અનફોલ્ડ ના કરતા, આ રિયલી છે, મહેરબાની કરજો. અને
નમસ્કાર જયદીપસિંહભાઈ,
બોલો ઘનશ્યામભાઈ.
મેં કીધું તમારા વિસ્તારમાં દીપડો આવ્યો તો એવી એક અફવા ઉડી હતી, આમાં તથ્ય કેટલું છે?
અફવા તો હાલે હરી, પણ એ તો કેમ ખબર પડે તથ્ય છે કે સાચું છે?
નહીં નહીં, એટલે મેં કીધું કદાચ મને શું છે, તમે એક જાગૃત નાગરિક છો, શિક્ષિત છો, એટલે કદાચ તમે જંગલ ખાતાવાળાથી કોઈ વાત કરી હોય તો.
જંગલ ખાતા વાળા તો એમ કહેતા હતા કે અફવા જ છે આ.
બરાબર, એટલે આપણા વિસ્તારમાં દીપડાનું કોઈ અસ્તિત્વ નથી એવું કેવું હોય તો કહી શકાય.
અત્યારે ક્યાંય એવું આપણે જો આમાં શું છે, રાતના જ કેમ ખબર પડે?
હમ
નકર દીના ખબર તો પડે ને, રાતના રોજ મેસેજ આવે.
હમ હમ બરાબર.
દીપડો દીના ક્યાંક દેખાય ને કોક,
હા, ચોક્કસ દેખાવો જોઈએ હોય તો. અને હું માનું છું,
કેમ કે અત્યારે બધા ખેતરે જ હોય, સીઝન એવી છે, બધા ખેતરમાં સીમાડામાં જ હોય.
અને ખાસ તો આપણી પાસે એ બાજુ તો એવું કોઈ જંગલ એમ નથી કે એની અંદર દીપડો રહી શકે ને પછી કદાચ રાતે નીકળે કે ખેડૂતોને દેખાય, કારણ કે એ વિસ્તારમાં કોઈ કદાચ બાદરગઢમાં હોય, બાદરગઢ ઝાડ ડુંગર ઉપર હોય એ આપણે માની શકીએ,
હા હા હા.
પણ આ વસ્તુમાં તથ્ય નથી અને તે છતાં અફવા હું હાલે રહી, એટલે મેં કીધું તમને કદાચ ખ્યાલ હશે.
ના ના, એટલે આમાં હાંજના મેસેજ આવે એનો મતલબ શું થાય? બારોટજી કે દારૂ બારૂ પીને કરી દેતા હોય એ હોય ને.
હા, એવું બને કદાચ કદાચ કોઈ પણ એવા અસામાજિક તત્વો દ્વારા આવી અફવા ફેલાવી અને પોતાનો હેતુ સિદ્ધ કરવા માટે જો કાંઈ આવું કરવામાં આવતું હોય તો એ શક્ય છે.
હમ.
બરાબર, મતલબ કે જંગલ ખાતા દ્વારા અત્યારે તમે એક જવાબદાર નાગરિક છો એટલે હું હવે જંગલ ખાતાને ફોન નથી કરતો, કારણ કે તમે જાણ્યું જ હોય એની પાસેથી.
હા, જંગલ ખાતા વાળા એમ જ કહેતા હતા અફવા છે કોઈ નહીં.
ઓકે, તો મતલબ આ અફવા જ છે ને, બીજું કાંઈ છે નહીં.
હા.
ઓકે ભાઈ, ઓકે, હા.